નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને દિવ્યાંગોના લગ્નનું આયોજન કરવામાં, તારક મહેતાની જે ટીમ છે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે છે. આપ જોઈ રહ્યા છો, આ તમામ જે ચહેરા છે એમને નામની જરૂર નથી. આજે એક નંબર શો આપણે તમામ લોકો ઘરે જોઈએ છીએ. આપણી સાથે અ, તારક મહેતાના જે સ્ટાર કલાકાર છે એમની સાથે જ વાત કરીશું. અ, જે રીતે રાજેશભાઈ દ્વારા જે આયોજિત કરવામાં આવ્યું છે સમૂહ લગ્ન દિવ્યાંગોને, શું કહેશો? આજે તમે આવ્યા છો.
બસ, અમને આ લાભ આપવા માટે એમને thank you કહીશ અને Vadodara માં આટલો બધો પ્રેમ આપવા માટે પણ thank you કહીશ અને બધા જ જેના પણ આજે લગ્ન થવા જઈ રહ્યા છે એમને કોંગ્રેચ્યુલેશન્સ.
સાહેબ, ખરેખર જોવા જઈએ તો અત્યારે જે તારક મહેતાની જે થીમ ચાલી રહી છે, તમે એક અ, અહેમ ભૂમિકા નિભાવી રહ્યા છો.
હું નિભાવતો હતો, એટલે હવે તો મારું પૂરું થઈ ગયું, મને વરસ થઈ ગયો છોડીને.
હા.
તો હવે I am not no longer a part of that show, પણ અ, હા, યાદો આવે, બહુ બહુ મિસ કરું છું શોને.
તમામ જે કલાકારો છે, આપ જોઈ રહ્યા છો કે અ, નટુ કાકા જે એક પા- પાત્ર છે અને જે રીતે અ, લોકો યાદ રાખે છે, મારા બાળકો બી યાદ કરે છે. શું કહેશો સાહેબ, અત્યારે તમે Vadodara આવ્યા?
હા, હું હું શરદ સાંકલા અબ્દુલનો રોલ કરું છું.
અબ્દુલ, હા.
हाँ, आप हिंदी में पूछेंगे सर?
अच्छा सर, आप बड़ौदा आए, अ, जो दिव्यांगों का एक अ, समूह लगन हो रहा है, राजेश भाई द्वारा आयोजित किया गया है, क्या कहना?
बस कुछ नहीं, बस हम तो हम लोग यहाँ पर एंजॉय करने के लिए आए हैं और बेसिकली हम बारात में आए तो बारात में तो हम नाचने के लिए आए, इसके लिए नाचने वाला ड्रेस पहन लिया है और ये इतना ये अच्छी बहुत बहुत अच्छा प्रोग्राम है और हम चाहेंगे कि बस इसी तरह से राजेश भाई ये करते रहें और हम लोग इसमें इन्वॉल्व होते रहें। That's all.
आप क्या कहना चाहेंगे?
રાજેશભાઈને ખૂબ જ શુભેચ્છા. આવા સુંદર અ, કાર્યક્રમો, આવી સંસ્કારી કાર્યક્રમો, એટલે દિવ્યાંગ ભાઈઓ માટે આટલું બધું કરવું છેલ્લા ચૌદ વર્ષથી, તો એમને ઉપરવાળાનો આશીર્વાદ છે અને લોકો એમની સાથે છે. અમે લોકો પણ અ, અમારા જાતને ભાગ્યશાળી સમજીએ છીએ કે અમે લોકો આવા અ, લગ્ન પ્રસંગમાં એમના માટે આવ્યા. Thank you.
આપણી સાથે બીજા કલાકારો પણ છે, એમની સાથે પણ વાત કરીશું. આપ ક્યાં કહેના ચાહેંગે? આપ બરોડા આए हैं, पहली बार आए हैं I think.
नहीं, मैं दूसरी बार आई हूँ। पहली बार मैं इसी साल आई थी अ, मकर संक्रांति में अ, मेरे फैमिली फ्रेंड के घर पे अ, पतंग उड़ाने के लिए। एंड मुंबई में इतना अ, उत्सव नहीं होता है मकर संक्रांति का, कुछ कुछ लोग उड़ाते हैं, बट इधर का देख के ऐसे लगा कि वाओ, मतलब एक बड़े पैमाने पे ये फेस्टिवल सेलिब्रेट होता है। तो दे- ये मेरा दूसरी बार है और इतने अच्छे इवेंट के लिए और for such a good deed I am here. And Rajesh ji और श्रीरंग जी जो uh, अपने फाउंडेशन के थ्रू, ये ट्रस्ट के थ्रू ये जो इवेंट कर रहे हैं, उसके लिए मैं उनको बहुत बधाइयाँ देना चाहती हूँ and and I am really thankful कि मुझे भी यहाँ पर बुलाया गया।
આપણી સાથે બાઘાભાઈ પણ છે, એમની સાથે પણ વાત કરીશું. સાહેબ, તમારું કલાકાર ખરેખર સલામ છે અને લોકો, મારા છોકરીઓ તો બહુ પસંદ કરે છે આપને.
Thank you, thank you, thank you, thank you very much. બસ આજે જે મેઇન હેતુસર અહીંયા આવ્યા છીએ એવા રાજેશભાઈ તેમજ એમના સુપુત્ર શ્રીરંગભાઈ, જે છેલ્લા ચૌદ વર્ષથી અ, સમૂહ દિવ્યાંગ લગ્નોત્સવનું આયોજન કરે છે અને આ પંદરમું વર્ષ છે, તો એમને તેમજ તેમની જે ટ્રસ્ટ છે શ્રી સાઈનાથ ટ્રસ્ટ, એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને બસ આવા જ સત્કાર્યો કરતા રહે અને અમને જ નહીં પણ સમગ્ર વિશ્વમાં વસતા દરેકે દરેક દિવ્યાંગજનોને અ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન. અમને થતી તકલીફ અમને ખબર પડે છે, તમને થતી તકલીફ અમારા કરતાં ખૂબ વધારે છે, છતાં તમે એક પોઝિટિવ એટીટ્યુડ રાખી અને જીવનમાં ખૂબ આગળ વધો છો અને અમને પ્રેરણા આપો છો. તો આજના લગ્ન પ્રસંગે અ, ખૂબ ધમાલ મસ્તી કરવાની છે, નાચવાનું છે અને બસ ભગવાનને એવી જ પ્રાર્થના કે એ લોકોનું લગ્ન જીવન ખૂબ જ સુખી રહે.
કેવો અનુભવ આપણું રહ્યો? આ તારક મહેતાના જે સિરિયલ છે અત્યારે ખૂબ પ્રગતિ પર અ, રહે છે અને લોકો પસંદ બી કરી રહ્યા છે.
બસ એનો શ્રેય હું માત્ર ને માત્ર મારા નિર્માતા આશિત કુમાર મોદીને આપીશ કે છેલ્લા સોળ સત્તર વર્ષથી સતત દિવસ રાત એક કરીને મહેનત કરીને સારા એપિસોડ્સ લઈ આવે છે, લોકોમાં હાસ્ય પીરસે છે, હાસ્ય સાથે જ્ઞાન સાથે ગમ્મત પીરસે છે. તો બસ અ, એમને ભગવાન પ્રભુ એટલી બધી શક્તિ આપે કે હજી આવનારા અનેક વર્ષો સુધી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચલાવતા રહે અને ચાલતું રહીને લોકોનું મનોરંજન કરાવતા રહે.
આપકા કેસા અનુભવ તારક મહેતા કે સાથ?
अ, मुझे अभी तीन साल पूरे होने आए हैं तारक मेहता का टीम ज्वाइन करके and it has been a great experience, क्योंकि इतने एक्सपीरियंस कलाकारों के साथ मुझे काम करने मिला है। आसिफ जी अ, ये शो चलाते इतनी मेहनत करते हैं दिन रात इस शो पर, पूरी टीम ही इतनी मेहनत करती है on camera, off camera. So it's a great experience to be a part of such an iconic show.
બીજું કંઈક પ્લાનિંગ અત્યારે કંઈક પાઇપલાઇન?
બસ હમણાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છે અને આપણે જવાનું છે, જાનૈયો આવી ગયા છે અને આપણને મોડું થાય છે. Thank you so much, ખૂબ ખૂબ આભાર, thank you.
દર્શક મિત્રો, આ હતા તારક મહેતા ઉલ્ટા ચશ્માના તમામ જે કલાકારો અને અત્યારે જે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે દિવ્યાંગોનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ભાગ લેવા માટે આવ્યા છે અને તારક મહેતાથી તમામ લોકોના ઘર સુધી પહોંચ્યા છે. અને જે રીતે તમામ કલાકારો કીધું છે કે આ એક સિરિયલ એવી છે કે ઘર ઘર લોકો પરિવાર સાથે જોઈ શકે છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.